અંકલેશ્વર તાલુકાના સુરવાડી ગામ સ્થિત ખોડિયાર ધામ ખાતે ખોડિયાર જયંતિની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. મંદિર ખાતે સવારથી જ ભક્તોની ભીડ જામી હતી. મંદિર ખાતે નવચંડી યજ્ઞ, મહાઆરતી અને ભંડારા સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર તાલુકાના સુરવાડી ગામ ખાતે આવેલ ખોડિયાર માતાજી મંદિર ખાતે ખોડિયાર જયંતિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ફૂલો દ્વારા મંદિરની સજાવટ કરવામાં આવી હતી. સવારથી જ મંદિરે પૂજન અર્ચન તથા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માતાજીના દર્શન કરવા સવારથી માઈ ભક્તો ઉત્સાહથી ઉમટી પડ્યા હતા અને સમગ્ર ગામમાં વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. સાંજે મહાપ્રસાદી સાથે મહાપ્રસાદી રૂપે ભંડારાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લઈ ધન્યતા અનુભવી હતી.
હું સુરેશભાઈ ધીરજભાઈ વસાવા, નવા બોરભાઠા બે બેટ ગામ ખાતે આઈ શ્રી ખોડિયાર માતાજીના મંદિરે અમે દર વર્ષે લગભગ વીસ પચીસ વર્ષથી માતાજીની જન્મ જયંતિ નિમિત્તે ભંડારો અને નવચંડી યજ્ઞનું આયોજન કરીએ છીએ. ચાલુ વર્ષે પણ માતાજીની પૂજા ચાલી રહેલી છે અને સાંજે સાડા ચાર વાગે નાળિયેર હોમાશે. સાંજે સાત વાગ્યે ભંડારાનું આયોજન છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આ આયોજન અમે કરેલું છે.